નમસ્તે ખેડૂત ભાઈઓ, હું આસ્થા લાઈફ બિઝનેસ વતી જીપી ચૌહાણ સર્વ ખેડૂત ભાઈનું સ્વાગત કરું છું. અત્યારે આપણા ગુજરાતની અંદર, એમાંય ખાસ કરીને ભાવનગર જિલ્લો, ભાવનગર જિલ્લાની અંદર એ અમારા બે ત્રણ તાલુકા એવા છે કે તળાજા, પછી અડધું પાલીતાણા અને મહુવા અને રાજુલા અમરેલીના વિસ્તારની અંદર અત્યારે ડુંગળીનો પુષ્કળપણે વાવેતર છે, પણ ગરમીના કારણે ડુંગળીનું પૂરતું ઉત્પાદન થયું નથી. અને ડુંગળીનું ઉત્પાદન નથી થયું એનું કારણ એવી રીતે છે કે ગરમી વધારે હતી અને અતિ વરસાદ હતો. પણ આપણે સતત જેને આપણું કાલા સોના જેને જે દવા આવે છે એનો અને બ્લેક સોના ખાતરનો ઉપયોગ કર્યો તો એની નજર સામે જ તે તમે જો આવા ઉત્પાદન છે. આજે 110 દિવસની ડુંગળી થઈ છે અને આજે એની ઓલી થાય છે. એક પણ જગ્યાએ ક્યાંય ડુંગળીનું વાવેતર નથી અને એનું ઉત્પાદન નથી મળ્યું, જ્યારે આ જે છે ને એ આપણું રિઝલ્ટ છે. તો એવા જ આપણે તળાજા વિસ્તારની અંદર તે મથાવડામાં જે કામ કરે છે અને એને સારું એવું ઓલું છે, એવા રાજુભાઈ મકવાણા સાથે જ વાત કરીએ અને એ આપણને એની વિશે બે વાત કરશે. નમસ્તે.
નમસ્કાર. હું તો કહેવા માગું છું બધા ખેડૂતોને કે આપણે જે કાલા સોના અને કાલા સોના દવાનું જે છંટકાવ કર્યો છે, તો મારી સામે જ જોવો છો કે આવી રીતે ડુંગળીનું ઉત્પાદન મળ્યું છે અને આવો જો આપણે ફાલમાં પણ અને આનું ફળ પણ મોટું છે અને ઉત્પાદન ખૂબ મળ્યું છે.
તો આજની તારીખ છે એ ખેડૂત ભાઈઓ એ પહેલી તારીખ છે. પહેલી તારીખ એટલે 12મો મહિનો, એટલે આજે 110 દિવસની આ ડુંગળી છે તમારી નજર સામે. અને 60 દિવસની ડુંગળી થઈ હતી ત્યારે ફૂલ વહી જવાની તૈયારીમાં હતી, પણ આપણે ખેડૂત સાથે સંપર્ક થયો અને કીધું ભાઈ તમે એની અંદર એક વખત ટ્રાય કરો, અમારું બ્લેક સોના ખાતર જે આવે છે એ વીઘે નખાવરાવો અને કાલા સોના દવા છે એ 2 વીઘે 1 લીટર પવરાવો. અને એ કરવાથી ખેડૂતે બે વખત આ કર્યું છે અને જો એની સામે રિઝલ્ટ છે. તો ખેડૂત ભાઈઓ છે એને આપણે કહેવાય કે ભાઈ દવા છંટકાવ કરવાથી તમને પરિણામ મળે કે ન મળે?
પરિણામ તો મળે જ ને દવા છાંટવાથી.
તો આ ખેડૂતોને કહીએ કે ભાઈ આ દવા છંટકાવ કરાવાય કે લેવાય?
મને બહુ ભાષણ નહીં આવે. લેવાય લેવાય, આ દવા તો લેવાય જ ને.
તો બસ આ જ મારું ઓલું છે. હવે આ બધાને ભલામણ છે કે તમે એક વખત વાપરો, ટ્રાય કરો અને પરીને ઓલું કરો એવી રીતે. જય જવાન, જય કિસાન.